શ્રી ગોગા મહારાજનો જય, મેલડી માતનો જય, ચામુંડા માતનો જય, લક્ષ્મી માતનો જય, મસાણી મેલડી માતનો જય, ભૈરવ દાદાનો જય, ખેડુ મહારાજનો જય, ભવાની માતનો જય. રામ રામ મારી રામ રામ.
દરેક મારી ઉગતા દરબારની મેલડીના ખૂબ રામ સીતા.
એ રામ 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 રામ.
ખૂબ સારું કેવું છે, ખૂબ ખમા કેવું સીતા.
આમાં.
મારા ભગવાને મારા રામે ચિતાવ્યું છે.
ખરું મારી.
એ વેળાએ સમય હું મેલડી ઘડી જાતની છું દીકરા.
માં. આમાં.
તમારા કષ્ટ, તમારા દુઃખ દૂર કરવા માટે બેઠી છું, સારું કરવા માટે બેઠી છું.
માં. આમાં.
મારા ભગવાને મારા રોમાએ સતાલીસ શતવાન ભક્તિ હશે તો દેવ છે તો આડું હશે દીકરા.
ખરું માં.
તમારા કર્મ હશે તો દેવ છે તો આડું હશે દીકરા.
માં.
સત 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 વધારનાર ખુદ તમે છો દીકરા.
ખરું.
તમારા જીવનમાં તમે સારા કાર્ય અને સારા કર્મ કરશો ને તમારા કુળના દીવાનું સત વધશે દીકરા.
સાચું મારી.
આન તમારા કુળના દીવાનું સતતેરું હશે, આન તમારો કુળનો દીવો જાગતો હશે ને તો જગતમાં જવાનો વારો નહીં આવે.
માં. આમાં. ખરું.
આવું મારું મેલડીનું કહેવું છે દીકરા.
આમાં.
એ રામ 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 રામ.
જેને જેને માર્ગ બતાયા છે, સત્ય બતાયા છે, સતના રસ્તા બતાયા છે, અને જે જે હેડ્યા છે એના હજાર ટકા રિઝલ્ટ મળ્યા છે દીકરા.
માં. આમાં. માં. માં. ખરું માં.
દેવગતિનો રસ્તો આન દેવગતિનું જ્ઞાન જેવું તેવું હોતું નથી દીકરા.
ખરું માં.
જે ભક્તિમાં પડે આન જેને ભક્તિનો રસ લાગે ને એને ભક્તિ હાસી ભક્તિની ઓળખાણ થાય દીકરા.
માં. ખરું મારી.
અને હાસા દેવની ક્યારે ઓળખાણ થાય ને તો જ્યારે તમારી હાસી નીતિ હોય અને હાસુ ધર્મ હોય ને ત્યારે તમને હાસી દેવગતિનું ઓળખાણ થાય ને દેવનો અનુભવ થાય દીકરા.
આમાં. ખરું મારી.
દરેક દેવવાળા આવીને બેઠા છે.
આમાં.
દેવ વગર કોઈને ચાલે નહીં.
ખરું.
આન દેવ વગર જીવશી એ આજ જાન જાન ના પાન પાન થઈ રહ્યા છે દીકરા.
ખરું.
દેવને ગોતવા માટે, દેવને ખોરવા માટે હજારે જગ્યાએ ફરે.
આમાં.
જ્યાં સુધી તમારા હાસા ન્યાય ને હાસા ગુના મટે નહીં ને ત્યાં સુધી ત્યાં સુધી જ્યાં સુધી ત્યાં સુધી તમારો દેવ, તમારા કુળનો દીવો, તમારી પેઢીનું મોગેલું રતન તમારા હાથમાં આવે નહીં દીકરા.
માં. ખરું માં.
પણ એટલે જ તો મારું મારું લક્ષ્ય, મારું મારું કીધેલું છે દીકરા, કા મારા શરણે આવશો ને તો પેલા ગુના બતાવીશ. કેમ કે ગુનાના જ્યાં સુધી સમાધાન નહીં કરો ત્યાં સુધી કોઈ દેવી શક્તિ જાગૃત નહીં થાય દીકરા, કે દેવીની કૃપા નહીં મળે ગોડો. દીવા કરવાથી જગતમાં સારું થતું હોત તો ઠેકોણો ઠેકોણો ઠેર ઠેર દીવા થાય. દીવા કરવાથી જગતમાં સારું થાય ને દીકરા. આન સારું થાય, સારું થાય નીતિ રહેવાથી, આન સત્ય બોલવાથી, આન સત્યના પાટા પર ચાલવાથી દીકરા. આવું મારું માતાનું કહેવું છે. શીખવાડ્યું છે, સત્ય શીખવાડ્યું છે. અજ્ઞાનતાના રસ્તે કદી લીધા નથી દીકરા. મેં જ્ઞાન શીખવાડ્યું છે ગોડો. એ કદાચ સ્કૂલમાંથી જ્ઞાન લીધું હોય અને હાસુ ભણતર કર્યું હોય ને તો નોકરી મળે, તમારી જિંદગી તરી જાય દીકરા. પણ દેવગતિનું જ્ઞાન લીધું હોય અને દેવમાં રચી ગયા હોય તો તમારી જિંદગી નહીં, તમારો ભાવ સુધરી જાય. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. જ્ઞાનતાથી અજ્ઞાનતાથી દેવનો પાલવ પકડીએ નહીં દીકરા. અજ્ઞાનતાથી પોતે રાજાએ કાળકાનો પાલવ પકડી નાખ્યો ગોડો. એટલે કહું છું જ્ઞાનથી પકડજો દીકરા, આને ઓળખીને પકડજો ગોડો. ભાવતર છે. આવું મારું માતાનું કહેવું છે દીકરા. અસલ ભક્તિની વાર્તા છે, અસલ એક ભક્તિ મોકલી બેહવાડી છે દીકરા. હાન સૂર્યના કુળમ ઉગવાડીશ, ઉગતા પ્રભાતની મેલડી છું દીકરા. જગતમાં કહેવાય મેલડી નોમ હોય દીકરા, ત્યાં જગત ની શ્રદ્ધા ટકતી હોય ને અને વિશ્વાસ ટકતો હોય તો માગીને મળી રહે દીકરા. પણ તમે ભાવ લઈને આયા છો, એ તમે શ્રદ્ધા લઈને આયા છો, તમારા દેવગતિના માર્ગ લેવા માટે આયા છો, તમારી કુળદેવી અથવા તમારા પેઢીના દેવની ઓળખાણ કાઢવા માટે આયા છો દીકરા. પણ ઓળખાણ કાઢતા પહેલા મારો અનુભવ જરૂરી છે દીકરા, અને દેવગતિનું જ્ઞાન જરૂરી છે. અરે રે ગોડો, અરે રે દીકરા, અરે રે પેલા ધોરણમાં બાળક ભણવા મેલી હોય ને અને ભણ્યા ગણ્યા વગર બીજામાં આવી જાય ને તેને આગળની શિક્ષણ કઈ ખબર પડે નહીં, આગળના અભ્યાસની કઈ ખબર પડે નહીં, અને એ બાળક ફરી પણ અબ્બડ અબ્બડ ને. એ જ રીતના કોઈ સીધી પૂજવીશ, કોઈ મહાકાળી પૂજવીશ, કોઈ મેલડી પૂજવીશ, એની હાસ્ય ઓળખાણ અને એને લગતા નિયમો જાણવા ખૂબ જરૂરી છે. એના લગતા નિયમો, એના પ્રત્યેનું જ્ઞાન અને અભ્યાસ હશે તો સો ટકા દોડા જાશો. આવું મારું મેલડીનું કેવું છે. લીધું તો ખાલી રોમનું નામ લીધું છે દીકરા. મારા ભાવ મારા ભક્તો પાસે લીધું તો ખાલી રોમનું નામ લીધું છે ગોડો. અને એ જ રોમ નામના શબ્દ કદાચ તમને બોલવા તમારી જીભ ના ઉઘડતી હોય ને ગોડાતા મનુષ્ય દેહ તમારું વેડી જાય આવું મારું મેલડીનું. મારા ભગવાનનું નામ લેવા મને માતા અરે રે ગોડો કદાચ હચકીતી ના થતી હોય તો તમે તો કાળા માથાના માનવી છો. બા ભાગનો મારો પ્રવેશ છે દીકરા. આન મારો ભગવાન મારો રમા વેળાએ બનાવડાવતો છે. આન હું મેલડી બોલતી છું દીકરા. આન જગતમાં બોલીએ પૂરું પાડ્યું છે દીકરા. પણ અરે રે ચાલા મેલ્યા છે રસ્તા પર, એ ખાડા આયા છે પણ ઠેસ નહીં વાગવા દીધી હોય દીકરા. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. એવા ને એવા હેડે જાજો દીકરા, હજુ નહીં પડવા દેવું ઘોડો. આ નથની હથડી પર ના રાખું તો જગતમાં હું મેલડી મટી જાઉં. આજ તો કદાચ અરે રે આજ તો ખાલી ખાલી હુકો લીલો કર્યો છે દીકરા. હજી ફૂલ લાવવાની તો મારી મારો સમય બાકી છે દીકરા. આન ફૂલ લાઈ આન મોય સુગંધ પૂરવાનો સમય તો મારો હજી બાકી છે દીકરા. હે ખાલી હુકમથી લીલો કર્યો છે દીકરા. આને એમાં ફૂલ લાઈ અને સુગંધ મેલું એ તારો રજવાડું કંઈક અલગ ના બનાવું તો જગતમાં
રામ રામ.
પવિત્ર માસ, પવિત્ર પવિત્ર માસ, મારા મહાદેવનો દિવસ શ્રાવણ માસ ચાલી રહ્યો છે. આના પવિત્ર શ્રાવણ માસમાં મહાદેવની ભક્તિ કરેલી છે. તમારા કુળના દીવાના દીવા કરેલા હશે, કદી એડી નહીં જાય દીકરા. આવું મારું માતાનું કહેવું છે. બારે મહિના બારે મહિના ભલે કદાચ કોઈ શિવાલયમાં જતા હોય અને મહાદેવને અરજી કરતા હોય, એને બીલીપત્ર ધરાવતા હોય, એને પાણી ચડાવતા હોય, એને દૂધ ચડાવતા હોય, દહીં ચડાવતા હોય, પંચામૃત ચડાવતા હોય દીકરા. અલગ અલગ પ્રકારની અલગ અલગ વિધિ પ્રમાણે દરેક પૂજા કરતા હોય દીકરા. પણ અનોખું અને અલગ મહિમા હોય તો શ્રાવણનો માસ, શ્રાવણ માસનો દીકરા. અને આ શ્રાવણ માસમાં જે દીકરા દીકરી હોય ત્યાં શિવાલય હોય, ત્યાં શિવજીનું મંદિર હોય, ત્યાં પૂજા કરીએ છીએ, અર્ચના કરીએ છીએ. એ કદાચ મારો ભગવાન, મારો ભોળિયો નાથ, મારો શંકર એવું કે દીકરા, આન કદાચ આ પાંચ સોમવાર અને પાંચ પાંચ સોમવાર લગાતાર કદાચ તમારા પારે અડ્યા છો, આન પાંચ બિલીપત્ર ચડાયા હશે, આન ગોડા પાંચમો સોમવાર આવે, આન તમારા નેવે શુક્લા નામ એટલે તમારો શંકર, મારો શંકર લાગે દીકરા. ભક્તિ કરેલી એડે જાતી નથી. અરે પાંચ ચપટી નિવેદ કરેલું અથવા પાંચ પાંચ ઓગળીઓના ટેરવે કર્મ કરેલું એડે જાતું નથી દીકરા. જેવું કરો છો એવું ફળ મારો ભગવાન મારો રોમાલી દે છે દીકરા. એ કદી એને જાતું નથી. અને મેં શીખવાડ્યું તો ઉત્તમ ઉત્તમ શીખવાડ્યું તો કર્મ શીખવાડ્યું દીકરા. શંકર મનુષ્ય સુખી થાય તો કર્મથી થાય છે, સુખી થાય તો કર્મથી થાય છે, દેવથી તો પછી થાય છે. શંકર તમારા કર્મ ઉજળા હશે તો તમારા દેવ પણ ઉજળા હશે. આવું મારું માતાનું કહેવું છે.
અરે રે ગોડો, કોઈને ખવડાવવા પીવડાવવાની તમારા હિંમત હશે, આન કોઈને કોરિયો ખવડાવ્યો હશે, કોઈને ગ્લાસ પાણી પાયું હશે, ભૂખ્યાને ભોજન કાતો તરસ્યાને પાણી પાયું હશે, અરે મુકા જનાવરને કદાચ તમારાથી બને એવો સારો નાખ્યો હશે, આન જીવડાર મુખી ચડ નાખ્યો હશે, તો એ તમારું લેખે મારો ભગવાન મારો રોમ લેશે દીકરા.
આમાં. ખરું. ખરું માં.
એનું ફળ મારો પરમાત્મા આલશે દીકરા, મારો શંકર આલશે, મારો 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 રોમ આલશે. આવું મારું માતાનું કેવું છે.
માં.
લગાતાર ભક્તિ કરતા હોય, બે ટાઈમ અગરબત્તી કરતા હોય, બે ટાઈમ દીવા અગરબત્તી કરતા હોય, આરતી કરતા હોય, બે ટાઈમ માતાજીની થાળ ધડાવતા હોય, અરે રે બે ટાઈમ માતાજીની થાળ ધડાવતા હોય, ખાતા પહેલા તમે માતાને ખવડાવતા હોય, પણ એ સમયે કદાચ તમારા ઓગણે ભૂખ્યો આવ્યો હોય અને ભૂખ્યાને અરવે ખાલી હાથે ઠેલી દો ને તો કર્મ કરેલું બધું ધોવાઈ જાય દીકરા.
ખરું માં.
ઉત્તમ કર્મ ઉત્તમ ફળ માનવ સેવા દીકરા, પશુ સેવા માનવ સેવા દીકરા.
સાચું માં.
આવું મારું માતાનું કહેવું છે, આવું મારું આવું મારું દેવનું કહેવું છે.
ખરું માં. આમાં.
એ રામ રામ માં, રામ રામ માં, રામ રામ.
પવિત્ર માસ અને મારો મહાદેવ, મારો શંકર, મારો રોમ રજા છે તો આ જગ્યા ઉપર અનેરો ઇતિહાસ રચાશે દીકરા.
આમાં. આમાં. ખરું માં.
આ નજરે ભારી રહ્યા છો દીકરા.
આમાં.
મારો ભગવાન આવું કહે છે દીકરા, દેવ વગર કે સત વગર હેડાય નહીં.
માં. ખરું માં.
અને જે જે દેવ વગર કે સત વગર હેડે ને એને બાર છ મહિના બે વરે વીસ વરે પણ વખો વેટાવે વેટાવે ને વેટાયો છે દીકરા.
આમાં. બેઠા ખરું.
આન જગતની જગતની દુનિયાની માતાએ ફરો દીકરા, સત વગર હેડો અને સત વગર ભુવા પોણી કરો અને સત વગર દેવ વગર તમે ડગલા મોડો ને અને બે ચાર છ મહિને બાર મહિને વખો વેટાય ને જગતનો બાપ તમને છોડાવવા આવે ને દીકરા.
આમાં. માં. માં. આમાં. આમાં. આમાં.
આવું મારું માતાનું કેવું છે દીકરા.
ખરું.
હેડો તો દેવને લઈને હેડજો દીકરા, અને દેવના મોર કરીને હેડજો દીકરા.
ખરું માં. માં.
તમારી તમારા ઘેરથી મોર બે ડગલા ભરો ને એ પેલા તમારી માન કહેજો કે માં તું પોટ ડગલા આગળ થાવું પછી તારી પાછળ આવું.
આમાં.
તમારી માન ખાલી આટલા શબ્દો કાફી છે દીકરા. વેણનો વટાવ કરતા આવડે કે ના આવડે દીકરા?
માં.
વેણનો વટાવ કરવાની જરૂર નથી. પણ કદાચ કોઈ દિવ્ય સ્થાન પર જતા હોય, કોઈ જગ્યાએ તીર્થ પર દર્શન કરવા જતા હોય તો પેલા ઘરની માન આગળ કરીએ, ઘરના કુળના દીવાન આગળ કરીએ કે માં તું આગળ તમે પાછળ.
ખરું. ખરું માં.
તમારી માં તમને રતી ભાર ઠેસ ના પપ્પા દે. આવું મારું મેલડીનું કહેવું છે.
ખરું માં.
સત્ય અને અસત્ય ઘણો બધો ફેર છે દીકરા.
માં.
પણ મારો મારો મહાદેવ, મારો શંકર, મારો રોમ એવું કે દીકરા, કાગડો અને કોયલ બે એક રંગના છે દીકરા.
ખરું માં.
પણ ઓળખવા તમારા માટે અઘરા પડી જતા હોય, પણ બોલી હકાય અને બોલી પરથી વ્યક્તિ ઓળખાય દીકરા કે સત્ય છે કે અસત્ય છે.
ખરું માં. સાચું.
શંકર તો હારાનો કરજો અને હારા વ્યક્તિનો કરજો અને રહી શકો તો હારા વ્યક્તિ હારે રહેજો દીકરા.
સાચું. ખરું માં. માં.
આવું મારું માતાનું કહેવું છે.
ખરું.
તમે ભક્તિ કરતા હોય, તમે પવિત્રતા જાળવતા હોય, તમે ઘરમાં નીતિ નિયમ જાળવતા હોય, હા તમે દેવના લઈને હડતા હોય, તમારા ઘરમાં માંસાહારી ના હોય, તમારા ઘરમાં કોઈ મદિરાનું વ્યસન ના કરતા હોય, પણ કદાચ તમારો કોઈ એવો મિત્ર હોય કે આ બધું આ નિત્યના માર્ગે ચાલતો હોય અને એવા વ્યક્તિનો સંગત કરો ને તો ખુદ તમારી દોનત બગડે દીકરા.
માં. આમાં. માં. આમાં. મારી સારી વાતમાં.
તમારી ભક્તિ પર ઠેસ પોકે, તમારી ભક્તિ પર ચોટા ઉડે.
સાચું. માં.
એટલે શંકરે તો હારાનો કરીએ દીકરા.
ખરું.
અરે રે કઈ ખાતા પીતા ના હોય ને તો હારા વ્યક્તિ હારે રહીએ દીકરા.
સાચું માં.
ભગત ભગત જોટે શોભે દીકરા.
ખરું માં.
હાવ મારું માતાનું કેવું છે દીકરા.
આમાં.
હા ને ભગત બની, અરે રે ભગત બની, ભક્તિવાળા બની અને વ્યસન કરતા હોય, ખાતા પીતા હોય એના ભેગા ફરો ને તો તમારી ટીકા ખરાબ થાય દીકરા.
મારી. માં. ખરું માં.
હાવ મારું માતાનું કેવું છે દીકરા.
ખરું માં.
તમારા દેવને તમે ગમો એવા બનજો દીકરા.
ખરી વાતમાં.
મારી આગળ ગમડાવાની જરૂર નથી ગોડો.
ખરું.
હારા હારા વસ્ત્ર હારા કપડા પહેરો ને તો તમારા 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 દેખાવ પૂરતા પહેરો છો દીકરા.
માં. ખરું માં.
દેવ માટે તમારા ભાવની જરૂર છે ગોડો.
સાચી વાત.
દેવ આવું કહેતા નથી કે તમે બેટા બે કપડા કોરા પહેરીને આવશો અને તમે અરે પવિત્ર ચોખા બનીને આવશો તો મારા પણ ના, તમારા મન ચોખા હશે, તમારું હૃદય પવિત્ર હશે ને તો તમારા દેવ તમારી પા પાન પા હશે.
માં. માં. ખરું મારી. માં.
આવું મારું મેલડીનું કહેવું છે.
ખરું માં. સાચી વાતમાં.
અરે રે મનમેળ, ઘરમાં મનમેળ, ઘરના સભ્યો હારે મનમેળ, ઘરના પોતાના પોતા પોતાના ચાર કે પાંચ સભ્યો હોય એ ચાર પાંચ સભ્યો હારે મનમેળ રાખીએ તો ભક્તિ પાર ઉતરાય દીકરા.
ખરું માં.
ઘરમાં ચાર સભ્યો હોય અને ચાર માંથી ત્રણ સભ્યોનું ભક્તિ મન લાગતું હોય અને એકનું ના લાગતું હોય ને તો ભક્તિ પર ઘોડા તમારી તમારી ભક્તિ પર ઠેસ પહોંચે, તિરાડ પડે.
હા માં. ખરું માં.
અરે રે તમે ભાત ભાતના અરે ભાત ભાતની મીઠાઈ ધરાવતા હોય પણ એ મીઠાઈ એ મીઠાઈમાં કદાચ સ્વાદ ના હોય ને તો એ મીઠાઈ કઈ કામ નહીં દીકરા.
ખરું માં.
એ જ રીતના ભલે ભક્તિ કરતા હોય પણ તમારો ભાવ ના હોય તો એ ભક્તિ કઈ કોમ નહીં દીકરા.
સાચી વાત માં.
આવું મારું માતાનું કહેવું છે.
સાચી વાત માં.
ઘરના મા બાપથી લઈ અને પેઢીના દેવથી લઈ અન કર્મ સુધી જ્ઞાન શીખવાડ્યું છે દીકરા. હો ઉત્તમ ફળ મળે ક્યારે? ઉત્તમ ફળ ભક્તિનું ક્યારે મળે? કે તમારા સંસ્કાર હારા હોય દીકરા.
ખરું માં.
સંસ્કાર અને નીતિ હાસી હોય તારે ઉત્તમ કહેવાય.
સાચી વાતમાં.
કાળા માથાના માનવી જન્મથી લઈને મૃત્યુ સુધી સોળ સોળ હે સોળ સંસ્કાર આવે. કેટલા? સોળ સંસ્કાર. પહેલો તો બાળક ગર્ભમાં હોય ત્યારે પોતાની માં અને પોતાના પરિવારના સભ્યો ગર્ભમાં રહેલા બાળકને સંસ્કાર આલતા હોય, જેને ગર્ભ સંસ્કાર કહેવાય.
હા માં. ખરું માં.
આનાથી છેલ્લો સંસ્કાર હોય તો અગ્નિ સંસ્કાર છે, જે મૃત્યુ બાદ આ તમારા દેહને અગ્નિ સોંપવામાં આવતી હોય.
ખરું માં. સાચી વાત માં.
એની હારે બધા છોલ પૂરા થતા હોય અલગ અલગ પ્રકારના.
ખરું. સારી વાત.
પરણો તારે એ પણ એક સંસ્કાર કહેવાય. પણ ગર્ભમાંથી જ એક ગર્ભવતી નારી હોય અને ગર્ભવતી નારી કદાચ અરે રે રક્ષણ ના બદલે ભક્ષણ કરતી હોય, તેનું બાળક હારું ના જન્મી દીકરા.
ખરું માં.
એના ઘેર તમે રાક્ષસી જેવી વૃત્તિ કરતા હોય, તમે રક્ષણના બદલે ભક્ષણ કરતા હોય, માંસાહારી વ્યક્તિ અને માંસાહારી માંસાહારી માંસાહારીનું અરે રે પાન કરતા હોય, મદિરા પાન કરતા હોય, ખરાબ વાણી કરતા હોય, ખરાબ વાણીથી બોલતા હોય, તો આ બધા લક્ષણ તમારા બાળક પર પડે.
વાહ. મારી. ખરું માં.
આવું મારું માતાનું કેવું છે.
ખરી વાતમાં.
આજના માતા પિતા કે માં અમારો દીકરો મોટો થયો, ભણાયો ભણાયો ને અરે રે અરે લગ્ન કર્યા, પણ એ દીકરો અમને આજ રોટલો આલવા તૈયાર નથી.
માં.
આ કોના સંસ્કાર? કોઈ પારકો તો નથી આલી ગયો દીકરા. આપવા વાળા તો તમે તમે જ.
ખરું માં.
હસું ખોટું એ ભાઈ?
સાચું.
અને તમે જ હારા સંસ્કાર આલ્યા હશે. અને તમે જ, હું તો દીકરાઓ નહીં, દરેક મા બાપને કહું છું, બધી ભૂલ દીકરાઓની પણ હોતી નથી, ઘણી બધી ભૂલ મા બાપની પણ હોય છે દીકરા. એટલે સુધારવી ખૂબ જરૂરી છે દીકરા. અને દીકરાઓ માટે મા બાપની સેવા કરવી એ ઉત્તમ ફળ છે દીકરા.
ખરું માં.
હાવું મારું માતાનું એ મા બાપની સેવામાં શ્રાવણ ગભરાઈ ગયો દીકરા, શ્રાવણ ગભરાઈ ગયો.
આમાં. સાચી વાત.
એ પોતાની પત્નીને ત્યાગી દીધી અને પોતાના વદરા મા બાપને કામડામાં મેલી અને ચાર ધામની યાત્રામાં નીકળી પડ્યો દીકરા. હે અને ત્યારે કંઈક આજે એનું નામ ગુજે છે, શાસ્ત્રોમાં બોલે છે, ભજન ગાતા હોય તો ભજનમાં બોલે છે.
ખરું મારી. સાચી. ખરું.
હે એટલે કહું છું, ઘરમાં માવતર બેઠા હોય ને તો માવતરની પેલી સેવા હોય દીકરા.
સાચી વાત.
પસક કુળનો દીવો હોય, આવું મારું મેલડીનું કહેવું છે.
ખરું.
અને એની જ ઓતડી બારી ભક્તિ કરશો તો કઈ ફળ નહીં મળે.
ખરું વાત.
આવું મારું મેલડીનું કહેવું છે.
મા મા.
દરેકના રોમ
એ
એ રામ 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 રામ.
પાછળ બેઠા ને એમને બધાને મારા ખૂબ રોમ છે.
રામ રામ.
ભલે પહેલી વાર આયા છે ભાઈ, અથવા કોઈ બીજી વાર આયા છે, બીજી વાર આયા છે એને અનુભવ હશે, આવતા જતા રહેતા હશે એને ખાસ અનુભવ હશે.
માં. આમાં. માં. ખરું માં.
મારા નિયમો અલગ છે દીકરા.
આમાં.
મારા સાનિધ્યમ કોઈ બી સેવકો દ્વારા, મારા દીકરા દ્વારા અથવા મારા દેવ દ્વારા કોઈ ભાવિકો પાસે કોઈ માગણી કરવામાં આવતી નથી.
ખરું માં.
આ દર રવિવારે મારા શબ્દો રહેશે, રહેશે ને રહેશે જ, કેમ કે નવા આવે એમને મારે ખાસ કહેવું પડે કે કદાચ તમારી શ્રદ્ધા તોડવાનો કોઈ પ્રયત્ન કરે તો શ્રદ્ધા આપોઆપ તોડતા નહીં, પેલા મારા શરણે બેહી મારો અનુભવ કરજો.
ખરું માં.
આવું મારું મેલડીનું કહેવું.
ખરું માં.
એટલે કહું છું, અહીંયા કોઈ પાંચ રૂપિયા કે એકવીસ રૂપિયા કે રૂપિયો પણ લેવામાં આવતો, ભંડારાનો પ્રસાદીનો પણ કોઈ પૈસો નહીં, શ્રીફળ અગરબત્તી પણ મંગાવવામાં આવો તો ખાલી તમારો ભાવ લઈને આવો દીકરા.
ખરું માં.
દરિયા દિલ થઈને માતા બેઠી છું દીકરા.
હા માં.
આન સરોવર નહીં ગોડો, આખો સમુદ્ર ભરી લઈને બેઠી છું, સુખનો સાગર છું દીકરા.
માં. ખરું માં.
પાન લઈ જાઓ હકાયવા બનજો.
હા માં.
આન મારા શરણ સુધીથી હાસી હાસુ રત્ન તમારા કુળનો દીવો મળે અથવા તમારા પેઢીના દેવ મળે ને તો અપનાવતા વાર કરતા નહીં દીકરા.
હા માં. હા માં.
આન મારો નિયમ છે ગોડો, ડાયરેક્ટ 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 કોઈને દીવા કરાવડાયા નથી.
માં. ખરું માં.
મેં તો અગરબત્તી કરવાના રસ્તા બતાયા, પણ અગરબત્તી કરવાથી કદાચ તમારા આગળ ઉગડા દાડા ધારા દાડા બને ને તો તમારો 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 ગોડો હક બને, તમારો હક બને કે દેવનો મારા શરણે આવી પૂછીને વ્યવહાર કરવો પડે દીકરા.
માં. મારે. ખરું માં.
ઘણાએ કર્યો, જેને કર્યો ના કે આજ પણ દુઃખ નથી રહ્યા દીકરા.
હા માં.
અને આજ પર હારું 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 છે દીકરા.
ખરું માં. સાચી વાત માં.
પણ આજ દેવને દેવના દીવા કરાવો તો કાલ સુખ ના મળી જાય.
હા માં.
એના માટે ધીરજ રાખવી પડે, એના માટે દેવની દેવની આગળ સહનશીલતા રાખવી પડે દીકરા.
ખરું. ખરું માં.
અરે તમે હારા બનો ને તારે દેવ તમારી પાસે આવે.
હા માં.
આન દેવના ગુણ તમારી અંદર ઉતારવા પડે દીકરા, દેવના ગુણ તમારી અંદર ઉતારવા પડે.
ખરું મારે. માં.
હારું બોલીએ હારું ખાઈએ દીકરા.
સાચી વાત.
લાગી મારો મેલડી, પેલો આગરવાડાની ટેકરી વાળી લાગી મારો મેલડી માં.
પેલી આગરવાડાની ટેકરી મારા
રૂમ ઝુમ રૂમ ઝુમ રથડે બેસી પધારો મારો મેલડી માં. રૂમ ઝુમ રૂમ ઝુમ રથડે બેસી પધારો મારો મેલડી.
રૂમ ઝૂમ રૂમ ઝૂમ રતડે બેસી પધારો મારો
દરેકને ખબર
માં.
એ રામ રામ માં.
જેટલા ઉભા દરેકને પોતાની જગ્યા ગ્રહણ કરી દો દીકરા.
બધા બેસી જજો આપણે. બધાને બેસી જજો દાદા.
તાત્કાલ જવાનું કોઈ છે નહીં, સમય ઉતાવળથી તો ડારિયા પાકી નહીં.
હા માં. સાચી વાત.
આજ અરે રે તાત્કાલિક તાત્કાલિક ફળ કોઈ બી દેવની શક્તિ ભગવાન તાત્કાલિક આપે નહીં. એ તો પેઢીઓની પુન ભેગે થઈ હોય ને પેઢીઓની પુનઃ ભેગી થઈ હોય તારે કંઈક દેવની કૃપા મળે દીકરા, અને તારા કંઈક એની આશી જોવા મળે.
બોલે ટીચર બોલે બધું.
હે આજના વ્યક્તિને આજ દીવો કર્યો તો હવારે કૃપા તાત્કાલિક જોવે. પણ હું આવું કહું છું, અરે ગોડો બાવર વાપ્યા, અરે બાવર વાયા હોય તો કેરીની રાહ ના જોવાય દીકરા.
માં. માં. ખરું માં.
હે અને ભલે ધીરે બાવર, અરે બાવર વાઈને ધીરજ રાખો તો કોટા જ આવવાના છે, કેરી તો આવવાની.
સાચી વાત. માં. સાચી.
એટલે એ જ કહું છું, સારું કર્મ કરી અને ચડિયાતા બનશો તો તમારા દેવને તમે બાલા લાગશો. આવું મારું મેલડીનું કહેવું છે.
ખરું માં.
ગમજો તમારી માન દીકરા.
હા માં.
જગતની માને ગમવા માટે, જગતની માતાને ગમવા માટે હારું ના દેખાડતા.
ખરું માં.
હારું દેખાડો તમારી મા આગળ દેખાડજો. આવું મારું માતાનું કહેવું છે.
ખરું માડે.
ખરું માં.
હે રામ રામ માં, રામ રામ.
સત્ય બોલી સત્ય વાણી, સતના પાટે પર સતના રસ્તે હાલશો તો કદી તમારી મા તમને ડૂબવા નહીં દે.
આમાં.
પણ અધર્મનો ક્યારેય સાથ ના આપતા દીકરા. બાકી રહેજો એકલા દીકરા, આવું મારું માતાનું કહેવું.
આમાં.
સથવારો હારા વ્યક્તિ હારે રાખજો દીકરા. આવું મેં માતાએ ખૂબ કીધું છે.
આમાં.
સંગ હશે તેવા રંગ હશે દીકરા, અને સંગ હારા હશે તો મારા ભગવાનને તમે તમારા કુળના વાલા હશો દીકરા.
માં. ખરું માં.
પણ જેવા ભેગા રહીએ ને એવા બનીએ એવી જગતની કહેવત છે દીકરા.
આમાં. ખરું.
અને આ વાત સત્ય છે. અરે રે, એક ખાતો પીતો અને એની ભેડારો તેનું છેપ તમને લાગે લાગે ને લાગે છે દીકરા.
આમાં.
સંગત હારા વ્યક્તિ હારે કરજો દીકરા.
ખરું.
ભલે.
રામ રામ. દરેક ભાવિ ભક્તોને જણાવવાનું કે તારીખ ત્રેવીસ આઠ બે હજાર ચોવીસને શુક્રવારે નાગપંચમનો અનેરો ઉત્સવ છે, એટલે દરેક ભક્તોને એક જાહેર આમંત્રણ. આ શુભ પ્રસંગે આવી અને ભગવાન શ્રી ગોગાજી મહારાજના આશીર્વાદ અવશ્ય લેવા, જેનાથી જીવન ધન્ય થઈ જાય. ભગવાન શ્રી ગોગાજી મહારાજની આરતીનો સમય દસ વાગ્યાનો છે, ત્યારબાદ ગાદી ચાલુ રહેશે અને એ દિવસે પ્રસાદી અવશ્ય અવશ્ય અને અવશ્ય ગ્રહણ કરવી. ત્યારબાદ પચીસ તારીખે જે રવિવાર આવે છે એ રવિવારે ગાદીના દર્શન બંધ છે. દરેક ભાઈ ભક્તોએ નોંધ લેવી, બરાબર? રામ રામ.
ત્રેવીસ તારીખે નાગ પંચમી, આ એનું જાહેર આમંત્રણ દરેક ભાવિકને કરવામાં આવે છે દીકરા. હવે ત્રેવીસ તારીખ શુક્રવારે આવે છે. શુક્રવારે પાંચમનો તહેવાર હોવાના અવસર હોવાના કારણે રવિવારને આ દર્શન આવતા રવિવારના બંધ રહેશે.
ખરું માં.
સીધી શુક્રવારે નાગપંચમીના દિવસે ગાદીના દર્શન હો દરેક ભાવિક માટે ખુલ્લા રહેશે.
આમાં. આમાં.
અરવિંદ પટેલ બોલ્યો
આમાં.
કે દરેકને પ્રસાદી લેવી એ ભાઈ,
આમાં.
આમાં
પણ કદાચ કોઈ વચનનો ઉપવાસ કરતો હોય તો એના માટે દરેક ભાવિક માટે કેળા મંગાવવામાં આવે
માં છે માં એની વ્યવસ્થા છે. છે છે માં
મંગાયા
છે ભાઈ.
વ્યવસ્થા છે.
માં સગવડ કરી છે,
એટલે પ્રસાદ તમે ઉપવાસ કરીને આવશો તો એ પ્રસાદ તો તમારે લેવો લેવા છે જ હો ભાઈ.
છે મારી. હા માં છે છે વ્યવસ્થા છે.
એટલે પ્રસાદ ભલે રામ
માં સગવડ કરી દીધી એની.
રામ રામ.
ભલે સાજો સમય વ્યર્થ કરવો નથી. દર્શનાર્થી ખાલી હવે માનતા વાળા કેટલા છે ભાઈ?
આંગળી ઊંચી કરો માનતા વાળા.
માનતા વાળા કેટલા છે? આંગળી ઊંચી કરો.
એક બે ત્રણ ચાર દસેક જણા છે.
બધા આવી જાઓ દીકરા, દર્શન માનતા કરવા માટે આયા હોય હો, એવા દરેક આવી જાઓ.
માનતા વાળા ઉભા થઈ ગયો, ખાલી માનતા વાળા એકલા જ.
વગેરે બીજા કોઈ ઊભા થવું ભાઈ.
વારા પરથી એક એક બોલાવે બેન.
રામ રામ.
રામ રામ. માનતા વ્યવસ્થિત સ્વીકારવી.